નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આજ રોજ સુખધામ હવેલીના ગિરિરાજ ધામમાં નિર્જલા એકાદશી નિમિત્તે મોટી સંખ્યામાં વૈષ્ણવજનો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ, કાંકરોલી યુવરાજ પૂજ્ય વેદાંત કુમારજી મહોદય અને પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદયના આશીર્વાદ દ્વારા નિર્જલા એકાદશીની સમજ પણ વૈષ્ણવજનોને આપવામાં આવી હતી. એટલું જ નહીં, પરંતુ સુખધામ હવેલી ખાતે ગિરિરાજ ધરણ શ્રીજી તુમ્હારે શરણ એમ ગિરિરાજ ધામની પરિક્રમા કરતા વૈષ્ણવોએ 84 કોષની વ્રજની પરિક્રમા કરતા હોય તેવો પવિત્ર માહોલ સર્જાયો હતો. એટલું જ નહીં, પરંતુ જતીપુરામાં પ્રભુ શ્રી ગોવર્ધનને સુખધામના ગિરિરાજ ધામમાં દૂધની ધારા કરવા માટે વૈષ્ણવજનોની કતાર જામી હતી. હવેલીના મુખ્ય સચિવ મહેન્દ્રભાઈ જોશી અને અન્ય ક્ષેત્રના કર્મચારીઓએ ખડે પગે ઉપસ્થિત રહીને સુંદર આયોજન કર્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.